khedut મિત્રો, વરસાદ પછી મારે કપાસમાં એક ખેતરમાં થોડોક વૃદ્ધિ વિકાસની પણ જરૂરિયાત છે. ફાલ ફૂલ પણ ખૂબ સારા એવા છે અને ઝીંડવા પણ ઘણા બધા બંધાઈ ચૂક્યા છે, કારણ કે મેપિક્વેટ ક્લોરાઇડ પીજીઆરનો છંટકાવ કરેલો હતો એટલે વૃદ્ધિ વિકાસ છે તે ઘણી બધી ઘટી ગઈ. પરિણામે ફાલ ફૂલ અને ઝીંડવા અવસ્થા કપાસના છોડમાં ખૂબ સારા એવા છે અને ફરી પાછો કપાસનો છોડ નવી વૃદ્ધિ વિકાસ પ્રાપ્ત કરે, ઝીંડવાનું ખરણ ઓછું થાય, નવું ફ્લાવરિંગ ખૂબ સારું એવું આવે, એટલા માટે khedut મિત્રો મારે 3નો છંટકાવ છે તે સ્પેશિયલ વરસાદ રહી ગયા પછી કપાસના ઊભા પાકમાં કરવો છે, જેમાં પહેલાં કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન અને હ્યુમિક એસિડ અને તેની સાથે ફુલવિક એસિડ આવે છે, તે આ 3નો છંટકાવ છે તે khedut મિત્રો મારે કરવો છે. જેમાં હું તમને વિગતવાર જણાવું તો પહેલાં પાણી લેવાનું અને પછી કેલ્શિયમ નાઇટ્રેટ આપણે નાખી દેવાનું. કેલ્શિયમ નાઇટ્રેટમાં આપણને ખબર જ છે કે જે કિલો પેકિંગમાં જે khedut મિત્રો લે છે તે દાણાદાર આવે છે, એટલે પાણીમાં કેલ્શિયમ નાઇટ્રેટ સંપૂર્ણ પહેલાં ઓગાળી નાખવાનું. મારે 10 પંપનો જ આ સ્પેશિયલ રાઉન્ડ છે તે khedut મિત્રો લેવો છે. કેલ્શિયમ નાઇટ્રેટ કિલો પેકિંગ તમે લ્યો એટલે તેના 10 પંપ થઈ જાય, 100 ગ્રામ લેખે નાખીએ એટલે, કે જેમાં કેલ્શિયમ 18.5% આવે છે અને નાઇટ્રેટ નાઇટ્રોજન સ્વરૂપમાં જે આવે છે તે 15.5% આવે છે. તેના મારે કિલોના 10 પંપ કરવા છે. તે પહેલાં ઓગાળી લેવાનું અને કેલ્શિયમ નાઇટ્રેટ સંપૂર્ણ ઓગળી જાય ત્યારબાદ બોરોન છે જે 20% આવે છે તે તમારે નાખી દેવાનું. મારે એક પંપમાં 25 ગ્રામ પ્રમાણે નાખવું છે. અને ત્રીજું છેલ્લે હ્યુમિક એસિડ, જેમાં આપણે હ્યુમિક એસિડ 18% આવે છે અને તેની સાથે જ ફુલવિક એસિડ 1.5% આવે છે. તે 40નું પ્રમાણ મને કહ્યું હતું, પરંતુ મારે 50 ml એક પંપમાં રાખીને છંટકાવ કરવો છે, એટલે 500 ml છે તે 10 પંપમાં જોશે. કેલ્શિયમ નાઇટ્રેટ 1 કિલોગ્રામના 10 પંપ, બોરોન 250 ગ્રામના 10 પંપ અને હ્યુમિક અને ફુલવિક એસિડવાળું જે મિશ્રણ છે તે 500 mlના 10 પંપ. આ રીતે સ્પેશિયલ છંટકાવ છે તે મારે 10 પંપનો khedut મિત્રો આ દ્રાવણ બનાવીને કરવો છે, જેનાથી નાના ઝીંડવા ખરી પડતા અટકી જાય, નવો વૃદ્ધિ વિકાસ આવે તો તેમાં નવું ફ્લાવરિંગ પણ ખૂબ સારું એવું આવે અને કેલ્શિયમ, નાઇટ્રોજન અને બોરોન જેવા સૂક્ષ્મ પોષક તત્વોની પણ પૂર્તિ થઈ જાય, એટલે કપાસના છોડમાં કુદરતી રીતે જ ઓટોમેટિક ફાલ ફૂલ અવસ્થા છે તે જોરદાર ખીલે છે અને ખોટો વાનસ્પતિક વૃદ્ધિ વિકાસ થતો હોય તે રોકાઈ જાય છે. કારણ કે આપણને ખબર જ છે કે કોઈ પણ પાક સારો એવો ફાલ પકડે એટલે તેનો વિકાસ છે તે ઘણો બધો અટકી જાય છે. એટલા માટે જ આપણે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનની સાથે હ્યુમિક નાખવું છે, જેથી કરીને નવો વૃદ્ધિ વિકાસ થાય તો તેમાં સીધો જ ફાલ આવે. અને અત્યારે આ સમયગાળામાં કપાસના છોડમાં સ્ટ્રેસ હોય તો તેમાં પણ હ્યુમિક એસિડ અને ફુલવિક એસિડ આપણે કોઈ પણ છંટકાવ કરતા હોય તેમાં નાખી દઈ તો કપાસના છોડનો સ્ટ્રેસ પણ ઘણો બધો ઘટી જાય છે અને ફ્લાવરિંગ પણ ખૂબ સારું એવું આવે છે. તો khedut મિત્રો, આવા હેતુથી મારે આ 3નો છંટકાવ વરસાદ રહી ગયા પછી કપાસના પાકમાં કરવો છે. મેં તો માત્ર જાણકારી માટે જ તમારા સુધી આ માહિતી પહોંચાડી છે. તમારે આજ છંટકાવ કરવો કે ન કરવો તેની કોઈ ભલામણ કે દબાણ અમારા તરફથી નથી. માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી આ માહિતી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પ્રકારની ભલામણ કે દબાણ ખેડૂતોને નથી કરતા કે તમે આજ માવજત કપાસમાં વરસાદ રહી ગયા પછી કરો. તમને યોગ્ય જણાતું હોય તો કરવાની, બાકી તમને એમ થાય કે હું આથી પણ વિશેષ માહિતી ધરાવું છું તો તમારી રીતે પણ વરસાદ રહી ગયા પછી કપાસમાં જે ઘટતું હોય તે પૂરું કરો અને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર khedut મિત્રો.